સુરતના પુણા ખાતેની લેબમાંથી ઝડપાયેલ ડ્રગ્સનો લેબ મામલો. આ ઘટના અમરોલીમાં નોંધાયેલા MD ડ્રગ્સ કેસમાં તપાસ કરતા સામે આવી હતી. ડ્રગ્સ બનાવનાર મુખ્ય આરોપી બ્રિજેશ ભાલોડિયા, જે એથર કંપનીનો કર્મચારી હતો, તેની ધરપકડ કરવામાં આવી. આરોપીઓ વચ્ચે થયેલી વોટ્સએપ અને ટેલિગ્રામ ચેટના સ્ક્રીનશોટ પુરાવા તરીકે મેળવવામાં આવ્યા. જીલ ઠુમ્મર અને અન્ય આરોપીઓ વચ્ચે થયેલા લાખો રૂપિયાના ગૂગલ પે વ્યવહારોની વિગતો મળી. લંડન સ્થિત વોન્ટેડ આરોપી જનક જાગાણી અને કુશાલ દ્વારા ડ્રગ્સ વેચાણ માટે વપરાતા મોબાઈલ ફોન જપ્ત કરાયો. ડ્રગ્સ બનાવવા માટેનું રો મટીરીયલ અંકલેશ્વરના જીતુ પાસેથી ખરીદવામાં આવતું હોવાનું ખુલ્યું. આ કેસમાં લેબોરેટરીના માલિક ઈશા અણદણની પણ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી.
અમરોલીની અંદર જે નવા વર્ષે એમડીનો જે કેસ કરેલો, એમાં છેલ્લે જે છે કે એમડી બનાવતી લેબ પકડાઈ ગયેલી. એ લેબની અંદર જે એનો જે આરોપી જે છે બ્રિજેશ ભાલોડિયા, તો એ ભાલોડિયા પકડાઈ ગયેલો. કઈ રીતે એમડી બનાવતો, આ સમગ્ર જે છે એ ઘટસ્ફોટ થયો અને ત્યારબાદ જે તપાસ જે છે આગળ કરવામાં આવતા જે આરોપીઓએ એકબીજાને ટેલિગ્રામ અને વોટ્સઅપની અંદર જે એ લોકોએ વાતચીત કરેલી એના સ્ક્રીનશોટ લેવામાં આવે છે તથા જીલ ઠુમ્મર અને આરોપી ખુશાલ વચ્ચે ગૂગલ પે મારફતે 1,22,000, 12,138નો નાણાકીય ટ્રાન્ઝેક્શન તેમજ જીલ ઠુમ્મર અને જનક જાગાણી વચ્ચે 1,22,000ના ટ્રાન્ઝેક્શન અને જીલ ઠુમ્મર તથા ભરત ભાણાઓની વચ્ચે 46,600ના ટ્રાન્ઝેક્શન, આ તમામ જે ટ્રાન્ઝેક્શન છે એના સ્ક્રીનશોટ લેવામાં આવે છે. આ એથર કંપનીનો એમ્પ્લોય હોય ત્યાંના પણ વિગતો માંગવામાં આવી છે કે એના એમ્પ્લોયનું લિસ્ટ જે છે, એનું I card છે, એ ક્યાં કોની સાથે કામ કરતો હતો તથા એના સીસીટીવી જે છે એ પણ લેવામાં આવેલ છે, એની તપાસ પણ ચાલુ છે. તેમજ લંડન જે સ્થિત જનક જાગાણી છે અને આરોપી ખુશાલ, આ બંનેનું ડ્રગ્સ વેચાણ માટે જે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હતા તે મોબાઈલ ફોનને પણ કબજે કરીને એફએસએલમાં મોકલવામાં આવેલ છે. તેમજ જે જીલ ઠુમ્મરે જે જે ગ્રાહકોને ડુમસ ડ્રગ્સનું વેચાણ કરતો હતો અને તેની પૂછપરછ કરવાની જે તજવીજ છે એ ચાલુ છે. તેમજ બ્રિજેશ ભાલોડિયાએ આ ડ્રગ્સ બનાવવા માટેનું જે કેમિકલ જે છે ભરૂચના અંકલેશ્વર ખાતેથી જીતુભાઈ પાસેથી ખરીદેલ હોય એ બાબતની એક ટીમ જે છે એ તપાસ કરી રહી છે. આ રીતે સમગ્ર જે તપાસ છે ચાલુ છે. તેમજ જે દીકરીયા લેબની સંચાલિકા ઈશા અણઘડ છે એની પણ પૂછપરછ અત્યારે ચાલુ છે.